હા એટલે એ તો ગમે હારા હારા થઈ જાય ઘટાણી થાય ટીકા કરવા વાળા ઉભા એની ચિંતા ન કરવી આપણે આપણું કામ કરી જાવ ને આગળ વહી જાવ બાકી એ તો બધા હોય જ છે ને એને કઈ એને કીધું ભરતું હરી શતકમાં બહુ સરસ લખ્યું છે ભરતું કે બે ચાર પ્રકારના કે માણસ હોય પેલો માણસ ઉત્તમ છે પોતે ગહાઈ જાય કોક નું સારું કરે અને ઉત્તમ કે પોતે ગહાય કોકનું નું ભરતું હરી શતકમાં ભરતું મહારાજ લખે છે પોતે ગહાય કોક નું સારું કરે આ ઉત્તમ બીજો મધ્યમ પ્રકારનો માણસ કેવો ખબર પોતાનું નુકસાન ન હોય તો કોકનું નું સારું કરે એ સારો જ કહેવાય પોતાનું નુકસાન ન થાય તો કોક નો સારું કરે ત્રીજો નીચ છે પોતાને પાંચ હજાર નો હારું થતું હોય કોક નો એક લાખ નો વાળી આપણે શું આ નીચ છે હજી છે હરી કે હજી એક છે એનું નામ તમે પાડી દીધું મને જડતું નથી ભરતુહરી ચોથા પ્રકાર નું છે ઈ કયો ખબર એને એક રૂપિયા નો પોતાનો લાભ ન હોય ને તોય કોક કરોડો નુકસાન કરીને બેઠો હોય બોલો એને હાવ હક જ નથી ક્યાંય ઈ કોડા કહેવાય દરિયો થયો ને જયારે ભગવાને દર સમુદ્ર મંથી એમાંથી ઝેર ને બીજું બધું નીકળ્યું ને છેલ્લે કોડા નીકળેલા તે કોડા નીકળે ને ત્યારે બાપુ ત્યારે દેવ તો ફાઈ ગયા દાનવ ભાગ્યા ગયા રાક્ષસો ફાઈ ગયા એ કે દુનિયામાં ગમે એના હામાં લડી લઈ બાકી કોડાવને ને ન ફૂગાય કોડાવ ને જ નહીં તમારે એ તરી જ જવું પડે એમાં હાલે જ નહીં આ કોડાવ ન ફૂગાય ભોળાનાથ ગયા બધા પ્રભુ બચાવો બચાવો ભોળાનાથ એમ કે પાછું ઝેર નહીં કે લાવો પી જાઓ બીજો કટોરો એમાં હું તો ઝેર નથી કે તો કે કોડા છે કોડા નીકળ્યા કોડા કે હા તો કે શેટા રેજો ઈ મારાથી ન હસ અરે કે તમારે ભૂતડા ભેગા મૂકી દેજો અરે મારા ભૂતડા સમસાણ મૂકી દે કે આ આ અમને હક નો લેવા દે પછી ભોળાનાથ કીધું કે તમે રસ્તો જ બતાવો તો કે એક કામ કરો આ બધાનું એક પ્લેન ભરો બધા કોડાઉનું એક પ્લેન ભરો અને પ્લેન આખું કોડાઉનું ભરો ને એ પ્લેન ને ઉપર ઉડાડો ને પછી જે દરેક ગામ માથે જઈ ને દરેક ગામ માં ક્યાંક એક ક્યાંક બે ક્યાંક પાંચ નાખતા जाओ અમુક ગામ માં જાય તો આપણને એમ થાય અહી પ્લેન ઊંધું પડીયું છે આવ આમ તારું જંતર વગાડ મારો જીવતા નાચમો ઠરે અંગ્રેજ આવી કહુંબો ક્યાંય અફીણ મળે વિચાર કર્યો પીંડીયું મીંડી તૂટવા હવે હું કરવું મરી જવાય હાલ્યા જતા તાન કાળો તો ધીરો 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 પનંગ વયો જાય નાગ

અને માતાજી પ્રેમ એટલો જ હોય હમણાં સાંભળતો જ કીધું એને કે તમે એ કલાકાર ને પણ આ જનતા છે ને એ ગુરુ છે અહીંથી બોલી ને એટલે ઇન્સ્પિરેશન તમારા મળે એટલે અમે ઈ વાત બાજુ ઓળીએ એટલે એટલે રસ્તો કોને બતાવ્યો અને વાતાવરણ ઢીલું પડતું જાય એટલે ખબર પડે કે આ વાત બરોબર નથી તો એ બતાવ્યું કોને તમે ને તમે અમારા ગુરુ છો એટલે સંતોને પગે લાગીને કહું માતાજીનો હજી સુધી ટેક રાખી છે કે આ શબ્દો કોઈ દી પાછો ખેસવો નથી પડ્યો કોઈ દી ખેસવો ન પડે એવી પ્રાર્થના સંતોના સાનિધ્યમાં પણ આપાને શું કાળોતરાને પકડ્યો ડંખ માર્યો ડંખ માર્યો ને મોજમાં આવી ગયા ને મંડ્યા છંદો ગાવા જાણા ના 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 જાણા ને ખાણા ને પાત જાંગર ગંઠાન ગણનાર ગાય ના તાણા ના પાત તાળન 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 તાળન

એમાં એક જણો છા કરતો કરતો એક દી જોઈ ગયો કે ઓલા આપા ઓલા ખડિયામાં હાથ નાખે છે ને મોજમાં આવે છે આપાની ધ્યાન નો પડે માહે તો સાનો મનો જઈને હાથ નાખી લેવો છે જ્યારે મારી તમારી માઠી બેહે ત્યારે આપણે એમ માની કે હું સાનો મનો હાથ નાખી લઉં પણ ઓલો કાળ અંદર જ બેઠો છે એ સાના મના હાથ નો નાખતા બાપા ભજન એના માટે છે વાહેથી જઈને ખડિયામાં ધીરેક ધીરે હાથ નાખ્યો નો લાય ડંખ માર્યો

સાડી લો કાંઠ મારી ખોવાયેલી વાત ને હવે છેલી વાર ખાદ પાડી લઉં પણ કલાકો સુધી આ બધી વાતો થઈ શકે પણ મને મામાની ફરમાશ છે પણ હું મારે આ ગીત આજે વિશ્વ આખામાં ગવાય છે માતાજીની કૃપાથી એટલા માટે

જન્મ પખાડે જા સાગર તું ફરબળ જા ਘਰ ਆਸੀ ਨਾ ਘਰ ਸਤ ਦੇਵਦਾ ਸਤ